Hello guys, good evening, જય માતાજી. તો આજે અમે જઈએ છીએ બહુચરાજી ચાલતા. આજે પૂનમ છે, તો આજે અમે બધા દર્શન કરવા માટે જઈએ છીએ, હું, મારી મમ્મી બધા. મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ બેચરાજી. જોવા કેટલી બધી પબ્લિક આવેલી હતી ત્યાં. ચકડોળ લાગેલા હતા, ચાલુ નતા. ત્યાં આવી અલગ અલગ દુકાનો લાગેલી હતી, કિચન, ફૂટવેર. મેળામાં તો ખબર જ હોય ને જેટલું એવું હોય. અને આજ પૂનમ હતી તો પબ્લિક તો બહુ જ હતી, બાપા રે. ઘોડા ત્યાં અહીં મને ને આ ગમ્યું એક, તેમાં બેન કે પેર તને જેવું લાગે જોજે. નાના છોકરોનું વસ્તુ મને ગમે, શું કરવાનું કયો? મિત્રો, કેવું લાગે છે કોમેન્ટ કરજો.
કઈ બાજુ?
મિત્રો, અમે હવે જઈશું બેચરાજી મંદિરમાં અંદર દર્શન કરવા માટે. જો હાથ પકડી પકડીને ચાલતા હતા, ખોવાઈ જઈએ તો. મિત્રો, આ છે અમારું રળિયામણું મા બહુચરનું મંદિર. જો કેટલું મસ્ત ડેકોરેશન કર્યું હતું. જય મા બહુચર. મંદિરની અંદર તો બહુ જ મસ્ત ડેકોરેશન કર્યું હતું. દર્શન કરીને અમે નીકળી ગયા ખરીદી કરવા માટે બહાર મેળામાં. ત્યાં અમે ચણિયાચોળીઓ પણ જોઈ. જો છોકરીઓ મસ્ત મસ્ત ચણિયાચોળીઓ હતી. બેચરાજીમાં દર્શન કરીને અમે આવી ગયા સંખલપુર, કેમ કે પાલખી બેચરાજીથી સંખલપુર આવે છે, તો આપણે તો પાલખીના દર્શન કરવા આવેલા છીએ. અહીંયા પણ ડેકોરેશન બહુ જ મસ્ત કરેલું હતું મિત્રો. જો અહીંયા પણ એટલી જ પબ્લિક હતી. અને આ તો આખો દા તરસીને તરસી, આખો દા પોણી જ પીપી કર્યું અને આખા રસ્તામાં. ત્યાં જઈને હું એ રીલ્સ પણ બનાવી હતી ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવા માટે. સોંગ અપલોડ નહોતું કર્યું, કેમ કે ડાયરેક્ટ જ ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવાનું હતું. પછી અમે ગયા જ્યાં ચકડોળને લાગેલું હતું ત્યાં. પણ એક ખાસ વાત કહું કે મિત્રો, અહીંયા ચકડોળ ચાલુ કરવાની મનાઈ હતી. ખબર નહીં કંઈક પ્રોબ્લેમ હતો, શું પ્રોબ્લેમ હતો મને પણ ખબર નહીં. નાના બાળકોના ખાલી ચાલુ હતા.
જે જોતા હતા અમે. તો મિત્રો, અમે જે સમયની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ સમય હવે આવી ગયો. બહુચરાજીથી મા બહુચરની પાલખી શંખલપુર આવી ગઈ હતી. તમે જોઈ શકો છો મિત્રો, પાલખી પણ બહુ જ મસ્ત શણગારી હતી અને મા બહુચર પ્રત્યે લોકોની આસ્થા પણ બહુ જ હતી. કેટલી બધી પબ્લિક હતી. જે લોકો આવી ના શક્યા હોય એ લોકો વિડીયોમાંથી દર્શન કરી લેજો. મિત્રો, મા બહુચરની મને એક વાત બહુ જ રહસ્યમય લાગે છે. જે ચૈત્રી પૂનમે આ પૂનમ વખત જે દૂધ એક મોટા માટલામાં ભરીને મૂકશે એ જ દૂધની ખીર આવતી પૂનમે એટલે કે 12 મહિના પછી એ દૂધ બગડતું નથી અને એ જ ખીરની પ્રસાદી બનાવવામાં આવે છે. તો એટલો પરચો છે મા બહુચરનો. ઓકે મિત્રો, તો હવે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય બહુચર.